લોકસભાની ચૂંટણીના જે પડઘમ વાગી રહ્યા છે તેને લઈને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની કુલ 26 બેઠકો છે, જેમાંની એક બેઠક છે જૂનાગઢ. જૂનાગઢ એ ગીર સોમનાથ અને જૂનાગઢ બે જિલ્લાઓની બનેલી છે અને એમાં ટોટલ 7 વિધાનસભાઓ આવે છે, જેમાં જૂનાગઢની 3 વિધાનસભા માંગરોળ, વિસાવદર અને જૂનાગઢ, જ્યારે ગીર સોમનાથની અંદર ઉના, કોડીનાર, તાલાલા અને પોતે વેરાવળ, એટલે મીન્સ કે 4 બેઠકો આવે છે. તો જૂનાગઢ અને જૂનાગઢ જિલ્લાની જે લોકસભાની બેઠક છે એમાં ખાસ કરીને કોળી સમુદાયનું પ્રભુત્વ વધારે છે, કારણ કે જૂનાગઢના મતદારોમાં કોળી સમુદાય વધારે છે અને એટલે જ અહીં વધારે પડતી પ્રાયોરિટી કોળી સમુદાયને આપવામાં આવે છે. અત્યારે હાલના જે સાંસદ છે રાજેશભાઈ ચુડાસમા, એ પણ કોળી સમુદાયમાંથી આવે છે. 2014 અને 2019 સતત 2 ટર્મથી એ સાંસદ છે. હવે જોવાનું રહેશે કે આગામી ચૂંટણીમાં ફરી પાછીને ટિકિટ આપવામાં આવે છે કે કેમ. વાત કરીએ જૂનાગઢની ભૌગોલિક સ્થિતિની, તો જૂનાગઢ એક એવું જ જિલ્લો છે કે જેની અંદર સમુદ્ર પણ છે, જંગલ પણ છે, પહાડ પણ છે, મા અંબાના બેસણા પણ છે, જૈનના દેરાસર પણ છે. તો પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવ છે અને વિશાળ અરબ સાગર પણ છે. એટલે કે ભૌગોલિક પરિસ્થિતિ સમૃદ્ધ આ જિલ્લો છે. જૂનાગઢ અને ગીર સોમનાથ બંને જિલ્લા છે એ પ્રવાસન ક્ષેત્રે ખૂબ આગવી પ્રતિભા ધરાવે છે અને સાથે સાથે મત્સ્ય ઉદ્યોગ અને ખેતી ઉદ્યોગ પણ અહીં ધમધમે છે. જૂનાગઢ મગફળીમાં અવ્વલ છે તો માછીમારીમાં, મત્સ્ય ઉદ્યોગમાં વેરાવળ અવ્વલ છે. એટલે કે જૂનાગઢ અને ગીર સોમનાથ બંને છે એ ઉદ્યોગ ક્ષેત્ર પણ આગળ છે. હવે જોવાનું એ છે કે આગામી લોકસભાની ચૂંટણી જ્યારે આવી રહી છે ત્યારે જૂનાગઢની અંદર કેવા ઉમેદવારની જરૂર છે. તો જૂનાગઢની અંદર આપણે જોઈએ તો જૂનાગઢ અને ગીર સોમનાથ બંનેના ભૌગોલિક પરિસ્થિતિ, બંનેના ખેતીના જે પાકના જે પેદાશો છે એને લઈ અને ખેડૂતોના જે પ્રશ્નો છે એને વાચા આપે એવા એક સાંસદની જરૂર છે. જૂનાગઢની અંદર પટેલ સમુદાય, કોળી સમુદાય અને મુસ્લિમ સમુદાય અને હિન્દુ, આ જે ચારનું જે ક્ષેત્ર છે એનો જે રેશિયો આપણે જોઈએ તો સૌથી વધુ અહીંયા સમુદાય આવે છે કોળી સમુદાય છે. ત્યારબાદ જો આવે તો લુહાણા અને પટેલ સમુદાય આવે છે અને એટલા જ માટે પહેલી પ્રાયોરિટી અહીંયા હંમેશા કોળીને આપવામાં આવે છે. વાત કરીએ ચૂંટણીની તો 1962થી જ્યારે જૂનાગઢની લોકસભાની ચૂંટણી થઈ રહી છે ત્યારથી કોંગ્રેસનો દબદબો હતો. 1991માં ભાવનાબેન ચીખલિયા, કે જે એના લોકપ્રિય સાંસદ હતા અને મહિલા સાંસદ હતા, તેમણે સતત 4 ટર્મ સુધી બીજેપીને આ બેઠક અપાવી હતી અને જૂનાગઢને બીજેપીનો ગઢ બનાવી દીધો હતો. 1999માં એમનું મૃત્યુ થયું અને ત્યારબાદ ફરી પાછી આ બેઠક છે કોંગ્રેસના ખાતામાં ગઈ. 1999 પછી આ બેઠક જ્યારે કોંગ્રેસના ખાતામાં ગઈ ત્યારે 2004માં અમિત શાહના ખૂબ નજીકી વ્યક્તિ એવા દિનુ બોઘા સોલંકી, જે ઉના કોડીનારના વતની છે, તેમને આ ફરી પાછી ટિકિટ આપવામાં આવી અને તેમણે આ બેઠકને બીજેપીના ખાતામાં ફાળવી દીધી. દિનુ બોઘા સોલંકી એક હત્યાના કેસમાં કોર્ટે તેને સજા સુનાવી અને ફરી પાછી આ બેઠક માટે એક સમસ્યા ઊભી થઈ. જોકે બીજેપીએ ખૂબ ચતુરાઈપૂર્વક આ બેઠક એક નવી જ વ્યક્તિ કે જે કદાચ કહી શકાય કે અંજાન વ્યક્તિ હતી એવી વ્યક્તિ એટલે કે rajesh chudasamaને 2014માં આ બેઠક માટે ટિકિટ ફાળવી. 2014માં નરેન્દ્ર મોદીની એક લહેર હતી અને એ લહેરનો સીધે સીધો ફાયદો rajesh chudasamaને થયો. rajesh chudasama જંગી લીડથી જીતા. ત્યારબાદ 2019માં ફરી પાછી rajesh chudasama એક યુવા નેતા હતા એટલે ફરી પાછી તેમને તક આપવામાં આવી. પરંતુ 10 વર્ષના ગાળામાં જોઈએ તો જૂનાગઢની અંદર જે વિકાસ થવો જોઈએ, જૂનાગઢના પ્રશ્નોને જે વાચા મળવી જોઈએ એ જોઈએ એટલી મળી નથી. એટલે આ વખતે કદાચ rajesh chudasama આ ટિકિટ માટે ફરી પાછી એને ચાન્સ આપવામાં આવે કે કેમ એ વિચારવું રહ્યું. આ સાથે સાથે જોઈએ તો જૂનાગઢની આ બેઠક ઉપર જ્યારે હમણાં સેન્સ લેવામાં આવી ત્યારે ટોટલ 15 લોકોએ સેન્સમાં ભાગ લીધો, પરંતુ જૂનાગઢની આ બેઠક માટે જ્ઞાતિ છે એ સૌથી અહમ છે. જ્ઞાતિના સમીકરણો જોવામાં આવે છે. સાથે સાથે એક એવી વ્યક્તિ, કારણ કે અહીંયા અંદરો અંદરનો જે વિખવાદ છે બીજેપીનો એ જોવા મળે છે, એટલા માટે ખાસ કરીને આ બેઠક માટે એક એવી વ્યક્તિની જરૂર છે કે જૂનાગઢની અંદર વિકાસની સાથે સાથે લોકોમાં પણ ખાસ પ્રિય હોય. હવે જોવાનું રહેશે આગામી સમયમાં bjp કોને ટિકિટ આપે છે અને સાથે સાથે congress પણ એની સામે કોણ વ્યક્તિને મૂકે છે. ભાર્ગવી જોશી, gujarat Tak, Junagadh.